નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 180023315533, toll free. Visit us www.pgvcl.com. ગાંધીનગરની યુવતી પાસે બિઝનેસમેન પતિ અને પાયલોટ સસરાની 5 કરોડના દહેજની માંગણી, સાસરિયા સામે ફરિયાદ થઈ. ગાંધીનગરમાં રહેતી યુવતીએ પેથાપુર પોલીસ સ્ટેશનમાં પતિ તેમજ સાસરિયા સામે દહેજ અને શારીરિક અને માનસિક ત્રાસની ફરિયાદ નોંધાવી છે. જેમાં પરિણીતાએ જણાવ્યું હતું કે રાજસ્થાન ખાતે રહેતા અને હેલિકોપ્ટર પાયલટ તરીકે ફરજ બજાવતા સસરા અને માઇન્સનો બિઝનેસ કરતા પતિએ પિયર પક્ષે લગ્ન સમયે 11 લાખ રોકડ અને સોના ચાંદીના દાગીના આપ્યા છતાં 5 કરોડનો ખર્ચ માંગી શારીરિક માનસિક ત્રાસ આપી ટ્રકમાં સામાન ભરી યુવતીને પિયર તગેડી મૂકી હતી. ગાંધીનગરના પિંડારડા ગામની યુવતીએ નોંધાવેલી ફરિયાદ મુજબ તેના લગ્ન 21 નવેમ્બર 2021ના રોજ રાજસ્થાનના પાલી જિલ્લાના ડીંગરના ગામના વતની અને હાલ પાયલટ તરીકે ફરજ બજાવતા વિક્રમસિંહ રાઠોડના પુત્ર રણશેરસિંહ સાથે થયા હતા. સગાઈ વખતે જ પિયર પક્ષ દ્વારા 2 તોલા સોનું અને 5100 રોકડા આપવામાં આવ્યા હતા. લગ્ન પહેલા સાસરી પક્ષે 125 તોલા સોનું, 6 કિલો ચાંદી અને ટાટા હેરિયર કારની માંગણી કરી હતી. દીકરીનું ઘર ન બગડે તે હેતુથી પિતાએ લગ્ન પહેલા જ 11 લાખ રૂપિયા બેંક મારફતે ટ્રાન્સફર કર્યા હતા અને મોંઘું ફર્નિચર પણ આપ્યું હતું. જોકે લગ્ન બાદ સાસરી પહોંચતા જ સાસુએ અમારે તો 5 કરોડનો ખર્ચ થાય તેવું ઘર જોઈએ તેમ કહી મેણાટોણા મારવાનું શરૂ કર્યું હતું. જ્યારે પતિ રણશેરસિંહ અવારનવાર દારૂ પીને તેણીની સાથે મારઝૂડ કરી અન્ય સ્ત્રીઓ સાથે પણ સંબંધો રાખતો હતો. ત્યારે ફેબ્રુઆરી 2023માં તબિયત ખરાબ હોવાથી પરિણીતા પિયર આવી હતી. ત્યારબાદ સાસરી પક્ષે તેનો સંપર્ક તોડી નાખ્યો અને 3 માસ બાદ ઘરવખરીનો સામાન અને કપડાં ટ્રકમાં ભરી પિયર મોકલી આપ્યા હતા. જ્યારે કરિયાવરમાં આપેલા સોનાના દાગીના પરત માંગતા સાસરિયાઓએ દાગીના ચોરી થઈ ગયા છે તેવું કહી હાથ અદ્ધર કરી લીધા હતા. સમાજના આગેવાનો દ્વારા સમજાવટના પ્રયાસો કરાયા તોય સાસરિયાઓએ માંગણી મુજબનું કરિયાવર નહીં મળે ત્યાં સુધી પગ મૂકવા દેવો નથી તેવી જીદ પકડી હતી. આખરે સાસરિયાઓના અસહ્ય ત્રાસ અને દહેજની ભૂખ સામે હારીને પરિણીતાએ પતિ રણશેરસિંહ રાઠોડ સસરા વિક્રમસિંહ અને સાસુ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી છે. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 19 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.